હર હર મહાદેવ મિત્રો, કેમ છો બધા? મજામાં જઈશો? જો ન હોય તો વ્લોગમાં જોડાયા રહ્યો, તમને મજા મજા કરાવી.
अच्छा।
તો અપાર્ટમેન્ટે આવ્યા છીએ અત્યારે અમે. આપણે બુર્જ ખલીફાની બાજુમાં છે એ વાળા અપાર્ટમેન્ટે. ત્યાં મિતભાઈનું શૂટ છે, તો તમને બતાવું મિતભાઈનું શૂટ ચાલુ છે, પછી બુર્જ ખલીફાનો વ્યૂ પણ બતાવું ફુવારા બુવારા સાથે.
ठीक है।
કેમ લાગે છે ભાઈ તમારા ભાઈને ચશ્મા? એમ કઈ હોય જો કેના છે, નામ શું છે? ફિલિપ પેલે. આ એ નામ બામ આપણને ન આવડે ભાઈ વાંચતા, અંગ્રેજી મંગ્રેજી આવડતું નથી ને એટલે. ના ભાઈ, એ ભાઈ આ મારા નથી હો, અમિતભાઈના ચશ્મા. ગાડી ભૂલાઈ ગયા હતા ને ફોટો શૂટમાં જોતા હતા એટલે. આપણે ડાયરેક્ટ પરબારું.
जिस राह पे तुम चल रहे हो बेटा, एक दिन बुरी तरह फंसोगे।
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
હાલો, આજે આપણે ગાડી હલાવી હો ભાઈ, તો જય માતાજી. અડે તો હા, બાકી બાવળિયામાં ઘા.
મોરે મોરો આવવા દો.
લાયસન્સ વગર હો ભાઈ. પહોંચી ગયા B5માં. ઓહો, અહીંયાથી કાઢવી થોડીક અઘરી છે મારા માટે. અડે તો હા, બાકી બાવળિયામાં ઘા હો, કાઢી તો લવ જ.
ઘર ભેગું થાને ભાઈ.
કાઢી લીધી ભાઈ, એમ તો આવડે છે. એ પડતું નહીં, પડતો નહીં. હા, એ લે લે લે. તો તમારા ભાઈ પરફેક્ટ પાર્કિંગ કર્યું છે ભાઈ, કાંઈ ઘટે નહીં. બતાવું તમને.
એમ કઈ હોય આપણને એમ તો આવડે છે, પણ ઉડધુડિયું ડ્રાઇવિંગ છે આપણું. લો ભાગી હવે આપણે, બાપા સીતારામ. બારે આવી ગયા અમે ફોટો શૂટ કરવા. લે ઓલો ક્યાં દોડીને જવું છે એને, એક આવા ખોઈટા નહીં. હા લ્યો, ભાઈનો ફોટોશૂટ ચાલુ છે ભાઈ. બિલ્ડિંગ બિલ્ડિંગ જ છે અહીંયા, જો હજી બને છે.
अच्छा।
લાગે ને બાકી બંટી. તો જો ડાયરો બુર્જ ખલીફા ના ફુવારો ફુવારો ચાલુ થઈ ગયો છે અને મિતભાઈનું શૂટ ચાલુ જ છે.
A few moments later.
તો ઘરે આવી ગયા, હવે ચા પાણી પી લઈ. અને આ છે જો ભાઈ મારા ચશ્મા, 100 રૂપિયાવાળા, અયોધ્યા ચોકડિયાથી લીધા હતા. હાલો ચા પાણી પી હવે.
Later.
તો મિત્રો અમે આવી ગયા છીએ ચાંદના ટુકડામાં.
क्या क्या बोला तूने?
એટલે આ કઈ ચાંદનો ટુકડો એટલે બીજું કઈ નથી, પીઝાની જગ્યા છે, મૂન સ્લાઇસ.
अबे साले, जो माफ करना मैं जो।
મિતભાઈ ઓર્ડર આપી દીધો છે. આનું મેનુ તમને દેખાડું, ઓનું દેખાડ્યું હતું ને જો. તો આજે આ ચાંદના ટુકડાના પીઝા ટ્રાય કરી, પછી તમને કહી કે કેવા લાગ્યા. ઓલા તો અમને પેલો સારો આવ્યો હતો, બીજામાં તો બટકાણા હતા ખરેખર. આજે એવું કાંઈ ન આવે તો સારું છે.
એમ નહીં, આ મોકટેલ જો, આનું નામ છે અંગુરિયા આલા મેન્ટા.
આ ઇટાલિયન જ છે રેસ્ટોરન્ટ પીઝાનું. હવે જોઈ કેવા આવે છે. ફાઇનલી અમારો પીઝા આવી ગયો છે. મિતભાઈને ભૂખ લાગી, જો ચાલુ થઈ ગયા. મિતભાઈએ કરી દીધું ચાલુ. પાંદડા બાંદડા વાળો છે. આજે જોઈ કેવો લાગે. કેવો છે ભાઈ?
બહુ મસ્ત.
મેં તો હજી ચાલુ નથી કર્યું, હવે કરી. તો ભાઈ આ પીઝામાં નાખવા ચીલી ઓઇલ આપીને ગયા છે, તો હવે અખતરો કરી આ ચીલી ઓઇલ નાખીને. મિતભાઈ તો થોડુંક નાખીને ટ્રાય કર્યું, હવે મારો વારો. તો પીઝા લઈ લીધો, નાખી હવે ચીલી ઓઇલ.
ખબર નથી હો ભાઈ, અખતરો છે, કેવું તીખું છે કેવું નહીં. બહુ તીખું થયું ને સવારે ઝાડા થઈ ગયા તો શું કરવાનું ભાઈ?
તો ઈનો ખાઈ લેવાનો.
હા, થોડુંક લાગ્યું હો. તમને બધાને એમ થતું હશે કે અમે હું આ પીઝા વાળા જ વિડીયો કેમ નાખે છે. તો ભાઈ રવિવારે અમારે રાજેશભાઈ આવે નહીં, રવિવારે અમારે બધું બારોબાર જ હોય, આમ તેમ કાંઈ નેઠા ન હોય અમારે રવિવારના. તો રવિવારે અમે નક્કી કર્યું પીઝા ખાવાના રોજ અલગ અલગ જગ્યાએ, દર રવિવારે એમ ટૂંકમાં. તો અમે અખતરા કરતા હોય. આજે અહીંયા અખતરો કર્યો ચાંદના ટુકડામાં, પણ વાં કરતાં અહીંયા ખરેખર સારું છે. આ પેલો પીઝા સારો આવ્યો, બીજો ઓર્ડર કર્યો છે, હવે એ જોઈ કેવો આવે છે. તો મિતભાઈ ચાલુ કરે છે અખતરો, સ્ટાર્ટિંગ મિતભાઈ કરે, જોઈએ એમના રિએક્શન, પછી આપણે ચાલુ કરી કેવો છે પીઝા. એમાં પાછું નાખવાનું, બધું નાખી દેવાનું હવે. જોઈ લેજે ભાઈ. ઊંધી વાળી, ઊંધી વાળી. હા, ઇંગ્લિશ નો કરવાનું હોય ભાઈ. જોઈ મિતભાઈના રિએક્શન હો. મારા જેવું નથી કરતા ને, મેં ઓમાં ચિપ્સમાં કર્યું હતું, યાદ છે ને?
बात तो सही है।
તો ચાલો હવે હું ટ્રાય કરું.
એક ડિફરન્ટ ટેસ્ટ.
अच्छा, ठीक है।
તો મેં ચાલુ કરી દીધું. જોયો આનો ખતરો, આ બધું અખતરો કરતા હોય, આમ તેમ જ અમારે બધું. એ વધારે પડી ગયું.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
प्यारी समझ गई।
बड़ा हरामी हो बेटा।
એટલો ખરાબ નથી.
ના ના ના, એના જેટલો ખરાબ નથી, સારો છે. પણ રીઝન એ છે કે આ લોકો ઓલા બહારના પાંદડા ન હોય એ કાપીને નાખી દીધા બગીચાના ઉપર ઉપર, જ્યાં પાંદડા નાખ્યા નહીં એના જેવો ટેસ્ટ આવે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
દહીં ના.
આવું પાછું અમને ઇંગ્લિશ આવડે નહીં ને ભાઈ, આંગળીથી આ કરીને આમ નાખી દેવાનું હોય.
कौन है ये लोग? कहां से आते हैं ये?
બાકી પીઝા સારો છે, ખરાબ નથી. એટલે આ લોકેશને તમારે બધાને આવવું હોય તો આવજો, સારું છે વાં કરતા તો. તો હવે અમે પીઝા ખાઈને તો આવતા રહી અપાર્ટમેન્ટે. અમારા ગેસ્ટ આવવાના હતા તો એની રાહ જોઈ છે. આ રાતનો નજારો જોવો તમે ખાલી. કેમ છે બાકી વ્યૂ? અપાર્ટમેન્ટની બાલ્કની છે. મિતભાઈ બેઠા બેઠા ટીવી જોવે છે. હાલો હાલો હાલો, ડાગલા જોવે હાજો. મિતભાઈ તમે નાના છો? કેટલા વર્ષના?
10.
બસ તો હગાઈ કરી નાખી 10 વર્ષમાં? વાહ ભાઈ વાહ.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
તો લગ્ન કેટલા વર્ષે કરવાના?
બસ 11 પહેલા.
રેડી. કેવો લાગ્યો તમને વ્યૂ કોમેન્ટમાં કહેજો.
અચ્છા.
અને હા, આ બુર્જ ખલીફા રાજકોટમાં હોત તો એનું નામ શું રાખત? હે મિતભાઈ, આ બુર્જ ખલીફા રાજકોટમાં હોત તો એનું નામ શું રાખત? રંગીલા રાજકોટનું સ્તંભ. તમે શું રાખો નામ એનું?
गजब बेइज्जती है।
યો કંઈક તો નામ વિચારો. તમે કોમેન્ટ કરજો ભાઈ, આ આપણા રાજકોટમાં બુર્જ ખલીફા હોય તો એનું નામ શું રાખીએ આપણે? ક્યાં ઉભો રહી ગયો?
જોઉં છું.
શું
તું શું કરે?
ટાયર ફાટ્યું ભાઈ, ફુગો પોયડો ભાઈ.
जय बजरंग बली। मैं पागल हूँ, मैं पागल हूँ।
તો ઘરે આવી ગયા હવે.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
આમ આવી ગયું. તો ડાયરાને રામ રામ, ઘરે આવી ગયા, હવે સુઈ જાય, વહેલું પડે સવાર. મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. 2 વાગી ગયા હવે, હજી ઘરે આવ્યા. તો ચાલો, હવને રામ રામ.